Valsad જિલ્લામાં લો લેવલ બ્રિજ પર વાહન ચાલકો ફસાઈ ગયા છે. ધામણી અને કપરાડાના કુંડાને જોડતો બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને ડુબાવું બ્રિજ પરથી પસાર થતા વાહનો બ્રિજ પર ફસાઈ ગયા છે. લો લેવલના બ્રિજ પરથી અવરજવર કરતા ગામ લોકો પરેશાની ભોગવી રહ્યા છે. જોઈ શકાય છે, આખે આખો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના કારણે ત્યાંથી અવરજવર કરતા વાહન ચાલકોને પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. હાલાકી ભોગવીને ત્યાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. તો Valsad જિલ્લામાં લો લેવલ બ્રિજ પર વાહન ચાલકો ફસાઈ ગયા છે, જેના આ દ્રશ્યો સામે આવ્યા છે. ધામડી અને કપરાડાના કુંડાને જોડતો આ બ્રિજ કે જે પાણીમાં સંપૂર્ણપણે ગરકાવ થઈ ગયો છે. ડુબાવું બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકો બ્રિજ પર ફસાઈ ગયા છે, જેના આ દ્રશ્યો છે. મહા મહેનતે ત્યાંથી પસાર થવા માટે વાહન ચાલકો, રાહદારીઓ પરેશાની ભોગવી રહ્યા છે. લો લેવલના બ્રિજ પરથી અવરજવર કરતા ગામ લોકોને પરેશાની થઈ છે.